મકર સંક્રાંતિના પાવન પર્વે સૌ દેશવાસીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓ ને ધ્યાનમાં રાખી આપણા પુરખોએ, આપણા વડીલોએ જનસાધારણમાં ઉમંગ અને ઉત્સાહનું વાતાવરણ બની રહે અને ધાર્મિક મૂલ્ય ધાર્મિક મૂલ્ય સાથે સાથે ધાર્મિક મૂલ્યોનું જતન થાય એવા ઉત્તમ ઉદ્દેશ સાથે આ પર્વની ઉજવણીનો નિર્ધાર કર્યો છે. આજે આ પર્વે સૌ બાલ વૃદ્ધો, વડીલો, નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો પૂરા ઉમંગ અને ઉત્સાહ સાથે કોઈ પણ જાતના ભેદભાવ વિના આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. સૌને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે.
જયદીપ સાઈડ પર.
આજના આ દિવસે મારે મોડાસા ખાતે આવવાનું થયું છે. મારી સાથે ઘણા બધા મારા મિત્રો પતંગ ચગાવવામાં જોડાયા છે. આજે મારા મત વિસ્તારના તમામ નાગરિકોને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ગુજરાત સરકારના મંત્રી તરીકે સમગ્ર ગુજરાતની જનતાને પણ આ ઉત્તરાયણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, સંગઠન પર્વને લઈને કોનો પેચ કપાશે અને કોનો નહીં કપાય?
હવે કોનો પેચ કાપવો ના કાપવો એ સંગઠનની બાબત છે, એટલે સંગઠનમાં જે અમારા મોવડી મોવડીઓ છે એ જ નિર્ણય લેશે.
ઓકે.